આપણે બધા એકત્ર શું કામ થયા છે? આપણે યશ લેવા માટે નહીં, આપણે જીવનનો રસ લેવા માટે એકત્ર થયા છીએ કે ક્યાંક આ તો સમુદ્ર છે અને આ સમુદ્રમાંથી એક ટીપુ રસ જો આપણને મળી જાય ને મારા વાલા, તો આપણું જીવન પણ રસમય બની જાય. સદગુરુ જે આપે આપણને રસ, એ શાસ્ત્ર પણ સદગુરુ છે. કોઈ મને ના પાડી આપે, ગ્રંથ પણ ગોવિંદ છે. હા, સત્સંગનો અર્થ માત્ર એટલો ન કરવો જોઈએ, અથવા તો આપણે સત્સંગને માત્ર એટલા જ પેરામીટર્સમાં ફિટ ન કરવો જોઈએ કે એક માણસ બોલે ને બધા સાંભળે એનું નામ સત્સંગ. ના, ઘાટે કા સોદા હો જાએગા સાહેબ. હા, સત્સંગનો અર્થ માત્ર કોઈ એક વ્યક્તિ બોલે ને આપણે સાંભળતા રહીએ એમ નહીં. સત્યનો સંગ કરવો એ પણ સત્સંગ છે, કોઈ શાસ્ત્રનો સંગ કરવો એ પણ સત્સંગ છે, કોઈ સંતનો સંગ કરવો એ પણ સત્સંગ છે, સૂત્રનો સંગ કરવો એ પણ સત્સંગ છે, અને આ કાંઈ ન મળે તો સત્યનો સતનો સંગ કરવો એ પણ સત્સંગ છે. મન જે સંગમાં રહે છે એને સારી જગ્યાએ વાળવું એનું નામ છે સત્સંગ. હા, આપણું મન છે ને અસંગ નથી, કોઈના કોઈના સંપર્કમાં રહે. થોટલેસ માઇન્ડ આપણું થાય જ નહીં, લો ને, ક્યાં રે નહીં. હા, આપણું કોઈ માણસ આમાં અહીંયા બેઠેલા કોઈ પણ શ્રોતા, મને કોઈ એક તો આંગળી ઊંચી કરો કે તમારું વિચાર વગરનું માનસ છે. નહીં. અને હોય કેવી રીતે સાહેબ? વિચાર વગરનું માનસ એને જ તો સમાધિ કીધી છે. જો એક વિચાર આવે, પછી એક ફ્રેક્શન ઓફ સેકન્ડનો ગેપ હોય, પછી બીજો વિચાર આવે, એક કોન્સ્ટન્ટ ન હોય, કંઈક પણ વચ્ચે ગેપ હોય. એ ગેપ વધારતો જવો અભ્યાસથી. એ ગેપ જે 1 સેકન્ડનો છે એને 2 સેકન્ડનો ગેપ કરો, એ 2 સેકન્ડનો છે એને 10 સેકન્ડનો કરો, 10 સેકન્ડનો છે એને વધારતા જાઓ, અને વધારતા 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 જ્યારે એ તમારા વિચારોના ફ્લો કરતા એ વિચારોનો ગેપ વધી જાય, એનું નામ છે સમાધિ. ના, સમાધિ સંગ મૂક્યા વગર સમાધિ લાગે કેવી રીતે? હા, સંગ જો ઈશ્વરનો થાય તો સમાધિ લાગે, સત્યનો શાશ્વતનો સંગ થાય તો સમાધિ લાગે. મારા ભાગવતમાં તો એક શબ્દ આવ્યો છે બહુ સુંદર, એકાદશ સ્કંદમાં, પરોહિ યોગો મનસ સમાધિ. પરમ યોગ શું છે? બોલે મનને સમાધાન મળી જાય એનું નામ છે સમાધિ. મન જહાં આકર સમાધિત હો જાતા હૈ, યાની મન મેં કોઈ દ્વંદ નહીં રહેતા, ન સુખ ન દુઃખ, ન મિલા ન બિછડા, ન પાયા ન ખોયા. ये द्वंद्वों से जब मन विमुक्त हो जाएगा उसी का नाम तो समाधि है।
સમાધાન, બસ. પણ આપણા બધાની તકલીફ શું છે ખબર? આપણે મનને અસંગ કરવાની જરૂર હતી, એની જગ્યાએ વધારેમાં વધારે સંગમાં રાખતા થઈ ગયા છે. અને એમાંય જે આ 5 ઇંચનું ડબલું હાથમાં આવી ગયું છે ને, હા, એને તો દાટ વાળ્યો છે ઓ બાપા. હા, આજે આ સવારમાં ઊભો થાય ને પહેલા આપણે ત્યાં રિવાજ હતો, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. આવું બોલીને ઊભા થતા, જમીન પર પગ મૂકતા તો બોલતા, સમુદ્ર વસને દેવી પર્વત સ્તનમંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ. આ બોલતા ને આપણે. હા, હવે તો આંખ ખુલે, ડીમ ડીમ લાઈટ હોય રૂમમાં અને એસી ફૂલ રાખ્યું હોય 16 ઉપર. આ મને એક બીજી વસ્તુ ખબર નથી પડતી કે એસી ફૂલ રાખે ને પાછું ઓઢીને હુવે. લ્યો, હા, તમે જોજો, બધે એસી ફૂલ રાખે અને પાછું રાતે હું કરીને ઓઢી લે, તો પછી એસી બંધ કર ને. હા, એ ઊભો થાય સવારે, પહેલી ક્રિયા કઈ કરે ખબર છે તમને? શું કરે પહેલી ક્રિયા? હા, આમ ઝીણી આંખે આમ ફોન જોવે. મૂક તારું ડબલું. પેલા એક રાવણ હતો જે લંકામાં રહેતો હતો અને રામને હેરાન કરતો હતો, બરાબર ને? એક રાવણ હતો 10 માથા વાળો, ક્યાં રહેતો હતો? લંકામાં. અને કોને હેરાન કરતો હતો? રામને. અત્યારે એક રાવણ રહે છે આપણા ખીચામાં. હા હા, એ લંકામાં નથી રહેતો, એ આપણા ખીચામાં રહે ને એ રામને હેરાન નથી કરતો, આપણા આરામને હેરાન કરે છે. જો સમજાય તો. હા, જેમ એ રાવણના 10 માથા છે ને, એમ આ રાવણના 10 માથા છે. અમે તો ક્યાંક પ્રવચન કર્યું છે કે મોબાઈલના 10 માથા, કયા કયા માથા, એની એક વિશેષ કોઈ જગ્યાએ મેં પ્રવચન પણ, કહેવાનો અર્થ કે મન સંગમાં રહેવું જોઈએ, પણ કયા સંગમાં રહેવું જોઈએ? જ્યાંથી આપણે કંઈક પામી શકીએ એવા સંગમાં, જ્યાંથી આપણું જીવન જ્યાં છે ત્યાંથી આગળ વધે એવા સંગમાં રહેવું જોઈએ, જ્યાં સે કુછ મિલ પાએ.